ભુજના આત્મારામ સર્કલની કફોડી હાલત, તંત્રની ઉદાસીનતા સામે નાગરિકોનો રોષ. ભુજ શહેરના મધ્યમાં ધમધમતું આત્મારામ સર્કલ આજે ખખડધજ રસ્તાઓ અને ઠેર ઠેર પડેલા ખાડાઓને કારણે પોતાની ઓળખ ગુમાવી રહ્યું છે. સતત વાહનોની અવરજવર રહેતા આ મહત્વપૂર્ણ સર્કલ અને તેની આસપાસના રસ્તાઓની હાલત એટલી હદે બગડી ગઈ છે કે વાહન ચાલકો અને રાહદારીઓ માટે તે ત્રાસદાયક બની ગયું છે. આત્મારામ સર્કલ શહેરના અનેક મુખ્ય માર્ગોને જોડે છે, જેના કારણે દિવસભર અહીં ટ્રાફિકનું ભારે દબાણ રહે છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ રસ્તાઓની જાળવણી કરવામાં તંત્ર દ્વારા દાખવવામાં આવેલી ઉદાસીનતાને કારણે પરિસ્થિતિ વણસી છે. રસ્તાઓ પર મોટા અને ઊંડા ખાડાઓ પડી ગયા છે, જે વાહનો માટે જોખમી સાબિત થઈ રહ્યા છે. ખાસ કરીને રાત્રિના સમયે આ ખાડાઓ દેખાતા ન હોવાથી અકસ્માતોનું જોખમ વધી જાય છે. સ્થાનિક ટુ વ્હીલર ચાલકો આ રસ્તાઓ પરથી પસાર થવામાં ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. ખાડાઓથી બચવા જતાં તેઓ ઘણીવાર સંતુલન ગુમાવી દે છે અને ઈજાઓ પહોંચાડે છે. કાર અને અન્ય મોટા વાહનોને પણ આ ખરાબ રસ્તાઓના કારણે નુકસાન થઈ રહ્યું છે. રાહદારીઓની વાત કરીએ તો તેમની સ્થિતિ પણ કંઈક અંશે આવી જ છે. આસપાસના વિસ્તારોમાં ફૂટપાથની યોગ્ય જાળવણી કરવામાં આવી નથી, જેના કારણે લોકોને રસ્તા પર ચાલવાની ફરજ પડે છે. ટ્રાફિકની સતત અવરજવર વચ્ચે રસ્તા પર ચાલવું જોખમી સાબિત થઈ શકે છે. સ્થાનિક વેપારીઓ પણ આ ખરાબ રસ્તાઓની સમસ્યાથી પરેશાન છે. તેમનું કહેવું છે કે રસ્તાઓની આવી ખરાબ હાલતને કારણે ગ્રાહકોને અહીં આવવામાં મુશ્કેલી પડે છે, જે તેમના વેપાર પર સીધી અસર કરે છે. આ મુદ્દે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે શહેરના સૌથી મહત્વપૂર્ણ ગણાતા સર્કલની આવી દુર્દશા તંત્રની બેદરકારીનું જીવંત ઉદાહરણ છે. તેઓ માંગણી કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આત્મારામ સર્કલ અને તેની આસપાસના રસ્તાઓનું સમારકામ કરવામાં આવે, જેથી લોકોને આ હાલાકીમાંથી છુટકારો મળે. હવે જોવાનું એ રહે છે કે ભુજનું સ્થાનિક તંત્ર નાગરિકોની આ પીડાને ક્યારે સાંભળે છે અને આ મહત્વપૂર્ણ વિસ્તારના રસ્તાઓને ક્યારે સુધારે છે. જ્યાં સુધી આ રસ્તાઓની હાલતમાં સુધારો નહીં આવે ત્યાં સુધી આત્મારામ સર્કલ ભુજ શહેર માટે એક કલંક સમાન બની રહેશે.